ઘરમાં પૈસા નથી ટકતા? તો આજે જ હટાવો આ 10 વસ્તુઓ, અમીર બનતા કોઈ નહીં રોકી શકે. 10 વાસ્તુ દોષ. વિડિયો શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે જો તમે શ્રી કૃષ્ણના ભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓ અને વસ્તુઓને યોગ્ય જગ્યાએ રાખવાનું ખૂબ મહત્વ છે. ઘણું કમાવા છતાં જો ઘરમાં ધન દૌલતની અછત રહેતી હોય તો તમે ચોક્કસ કોઈ ભૂલ કરી રહ્યા છો. જો અચાનક તમારા સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાવા લાગે તો ચેતી જજો. તમે ઘણીવાર લોકોને કહેતા સાંભળ્યા હશે કે ઘરમાં પૈસા ટકતા નથી, વગર કારણે ખર્ચાઓ થયા કરે છે અને ઘરમાં તણાવભર્યું વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં લોકો નસીબને દોષ આપે છે, પરંતુ વાસ્તુ મુજબ ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓ ધનહાનિ અને મુશ્કેલીઓને નોંતરે છે. જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય તો આ વસ્તુઓ આજે જ હટાવી દો. આ 10 વસ્તુઓ ઘરમાંથી આજે દૂર કરો. 1. ખંડિત મૂર્તિઓ અથવા દેવી દેવતાઓના ફાટેલા ફોટા. મિત્રો, દેવી દેવતાઓની ફાટેલી તસવીરો કે તૂટેલી ખંડિત મૂર્તિઓ રાખવાથી આર્થિક નુકસાન થાય છે. આવી મૂર્તિઓને પવિત્ર નદીમાં પધરાવી દેવી જોઈએ. વધુ પડતી મૂર્તિઓ ભેગી કરવાથી પણ વાસ્તુ દોષ થાય છે. આ ઉપરાંત ભગવાનના એવા ફોટા ના રાખવા જે પરંપરાગત ના હોય, જેમ કે ચીલમ પિતા શિવજી કે ભૈરવનું વિકરાળ સ્વરૂપ. આ અશુભ માનવામાં આવે છે. 2. અશુભ પ્રાણી પક્ષીઓના ફોટા અને રૂમાલ. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં કે ઓફિસમાં સાપ, ગધેડા, ઘુવડ, ડુક્કર, બાજ, ચમાચીડિયા, ગીધ કે કાગડા જેવા પક્ષી પ્રાણીઓના ફોટા ક્યારે ન લગાવવા. આ હિંસક વૃત્તિ વધારે છે. ખાસ નોંધ: કોઈની પાસેથી ગિફ્ટમાં રૂમાલ ન લેવો અને કોઈનો રૂમાલ વાપરવો પણ નહીં. મફતમાં રૂમાલ લેવાથી ઝઘડા થાય છે અને સંબંધો બગડે છે. 3. પર્સ અને તિજોરીના નિયમો. જો તમે પર્સ રાખવાના શોખીન હો તો ધ્યાન રાખો. પર્સ કે તિજોરીમાં હંમેશા પવિત્ર વસ્તુ રાખવી. ક્યારેય ફાટેલું પર્સ કે તૂટેલી તિજોરી ના રાખવી. ખિસ્સામાં પણ પૈસા દૂચો વાળીને કે વેર વિખેર ન રાખવા. તેનાથી લક્ષ્મીજી નારાજ થાય છે. 4. તૂટેલી ફૂટેલી વસ્તુઓ. ઘરમાં તૂટેલા વાસણ, તૂટેલો અરીસો, બંધ પડેલી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ, તૂટેલી તસવીરો, પલંગ, ઘડિયાળ કે તૂટેલું ફર્નિચર ક્યારે ન રાખવું. આ વસ્તુઓ નકારાત્મક ઉર્જા પેદા કરે છે, જેનાથી વ્યક્તિ માનસિક રીતે પરેશાન રહે છે. તેને રિપેર કરાવો અથવા ફેંકી દો. 5. પૂજાનો કળશ ખાલી ન રાખવો. પૂજા ઘરમાં રાખેલો કળશ ક્યારેય ખાલી ન હોવો જોઈએ. કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. તેમાં હંમેશા ગંગાજળ કે શુદ્ધ પાણી ભરેલું રાખવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. 6. કાંટાળા છોડ અને શોપીસ. ઘરને સજાવવા માટે ક્યારેય નકલી કે કાંટાળા છોડ, જેમ કે થોર, ન લગાવવા. વાસ્તુ મુજબ આનાથી પારિવારિક સંબંધોમાં કાંટા જેવી ચુભન પેદા થાય છે અને સભ્યોની મતિ ભ્રષ્ટ થાય છે. તેમજ તાજમહલ, ડૂબતું વહાણ કે ઉજ્જડ શહેર જેવા પેઇન્ટિંગ ના લગાવવા. તે નિરાશા વધારે છે.
7. હાનિકારક રસાયણો અને દવાઓ. ઘરમાં અહીં તહીં દવાઓ, ટોયલેટ ક્લીનર કે મચ્છર મારવાની દવાઓ વેરી વિખેર ના રાખવી જોઈએ. આના માટે એક ચોક્કસ જગ્યા કે બોક્સ હોવું જોઈએ. રસોડામાં કે બેડરૂમમાં દવાઓ રાખવી અશુભ છે. ઉપાય: જો ઘરમાં વાસ્તુ દોષ લાગતો હોય તો કપૂરની બે ગોળી મૂકી દો. એ પૂરી થાય એટલે બીજી મૂકો. આનાથી દોષ દૂર થશે. 8. કરોળિયાના જાળા. ઘરમાં કરોળિયાના જાળા હોય તો તરત સાફ કરો. આ જાળા પ્રગતિને રોકે છે અને સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલાવી શકે છે. ખાસ નોંધ: મફતમાં માચીસ લેવાથી ઘરમાં અશાંતિ ફેલાય છે અને ક્રોધ વધે છે. તેથી ક્યારેય કોઈની પાસેથી માચીસ મફત ન લેવી. 9. અજાણ્યા પથ્થર કે નંગ. ઘણા લોકો રસ્તા પરથી મળેલા વિચિત્ર પથ્થર કે નંગ ઘરમાં લાવીને મૂકી દે છે. કયો પથ્થર નુકસાન કરે છે તે તમને ખબર નથી હોતી. નાનકડો પથ્થર પણ તમારા ભાગને દુર્ભાગ્યમાં બદલી શકે છે. તેથી આવી વસ્તુઓ ઘરની બહાર ફેંકી દો. 10. તૂટેલું ફર્નિચર, સોફા, ખુરશી. તૂટેલી ખુરશી કે ટેબલ પ્રગતિ અને પૈસાને રોકી રાખે છે. ફર્નિચર હંમેશા સારી સ્થિતિમાં હોવું જોઈએ. લાકડાનું ફર્નિચર ખરીદતા પહેલા કોઈ જાણકારની સલાહ લેવી હિતાવહ છે. મફતમાં આ વસ્તુઓ ક્યારેય ન લેવી. વધારાની સાવચેતી. મીઠું, નમક. ક્યારેય કોઈના ઘરેથી મફતમાં મીઠું ન લેવું. મીઠાનો સંબંધ શનિ સાથે છે. મફત મીઠું લેવાથી વ્યક્તિ પર કરજ એટલે કે દેવું વધે છે અને બીમારીઓ આવી પડે છે. સોય. મફતમાં સોય લેવાથી પ્રેમ સંબંધો અને લગ્ન જીવનમાં કલેશ થાય છે. લોખંડ. શનિદેવનો સંબંધ લોખંડ સાથે છે. મફતમાં લોખંડ લેવું એટલે મુસીબતોને નોતરું આપવું. તેલ. શનિદેવને તેલ ચડાવાય છે, પણ મફતમાં તેલ લેવાથી આર્થિક તંગી અને શનિનો પ્રકોપ સહન કરવું પડી શકે છે. કાળા તલ. રાહુ, કેતુ અને શનિ સાથે સંકળાયેલા કાળા તલ મફતમાં લેવાથી મોટી મુસીબતો આવી શકે છે. વધારાની વાસ્તુ ટિપ્સ, બોનસ ઇન્ફોર્મેશન. દક્ષિણમુખી ઘર માટે. જો તમારું ઘર દક્ષિણમુખી હોય તો ઘરના મુખ્ય દરવાજાથી બમણા અંતરે લીમડાનું ઝાડ વાવો. દરવાજા પર પંચમુખી હનુમાનજીનો ફોટો લગાવો. મુખ્ય દ્વારમાં પંચધાતુનું પિરામિડ લગાવવાથી પણ દોષ દૂર થાય છે. ગણેશજીની પ્રતિમા. મુખ્ય દ્વાર પર ગણેશજીની બે મૂર્તિ એવી રીતે લગાવો કે તેમની પીઠ એકબીજા સાથે જોડાયેલી રહે. એકની દ્રષ્ટિ ઘરની અંદર અને બીજાની બહાર રહે. નળ ટપકવો. ઘરમાં કોઈ પણ નળમાંથી પાણી ટપકતું હોય તો તેને તરત રિપેર કરાવવું. પાણીનો બગાડ એટલે પૈસાનો બગાડ. આનાથી વરુણ દેવ નારાજ થાય છે. બંધ ઘડિયાળ. ઘરમાં બંધ ઘડિયાળ ક્યારે ના રાખવી. તે તમારા નસીબને પણ સ્થગન કરી દે છે. હંમેશા ઘડિયાળ ચાલુ હાલતમાં અને ઉત્તર અને અથવા પૂર્વની દિશાની દિવાલ પર રાખવી. સુંદરકાંડનો પાઠ. ઘરની નકારાત્મક ઉર્જા કાયમી દૂર કરવા માટે સમય સમય પર ઘરમાં સુંદરકાંડ કે રામચરિત માનસ ધુપાત કરાવતો રહેતા જોઈએ. મિત્રો, આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો અને સ્નેહીજનો સાથે શેર જરૂર કરજો. ધન્યવાદ.